સુરતના સલાબતપુરા પીઆઈ સહિત સેવીઓની હાજરીમાં ઢીંકાચીકા ચાર્લી સંસ્થા દ્વારા અનાથ બાળકોને કપડાં ફટાકડા અને બેગ આપી અનોખી દિવાળીની ઉજવણી કરી હતી સુરતને ઢીંકા ચારલી સંસ્થાની અનાથ બાળકીઓ સાથે સલાબતપુરાના પી આઈ જાડેજા તથા સમાજ સેવી ધર્મેશ ગામી અને સલાબતપુરા પોલીસ મથકના સ્ટાફ અને લોકોએ અનાથ બાળકોની સાથે દિવાળીની આનંદમય ઉજવણી કરી હતી અને તેઓ સાથે ફટાકડા ફોડી બાળકોને બેગ તથા કપડાં આપી અનોખી ઉજવણી કરી હતી તો પોલીસ સ્ટાફ દ્વારા કરાયેલ આ માનવીય પહેલથી દિવાળી પર્વની સાચા અર્થમાં પ્રકાશ પર્વનું રૂપ અપાયું હતું સ્થળ પર ઉપસ્થિત અધિકારીઓએ કહ્યું હતું કે આવનાર સમયમાં પણ પોલીસ સ્ટાફ આવા સામાજિક અને માનવીય કાર્યો કરતા રહેશે સમાજ સેવી ધર્મેશ ગામી દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ઢીંકાચિકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાકડા અને બેગ અને કપડા પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ ચવાન સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ દીકરીઓના મોડા પર સ્મિત આવે એમના જીવનમાં ઉજાસ આવે પ્રકાશનો પર્વ આ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સાલાપતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે હર વર્ષ આવી બાળા દીકરીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે કાર્યક્ર આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે ને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રી તેમજ દિવાળીના ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રીના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી ગરબાનું આયોજન કરેલું હતું એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા કેટલા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલામતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સલાદપુરા સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂજી ભોજન સાથે અહીંથી વિદાય કરીશું આવનારી દિવાળી છે લોકોને શું કહેવામાં આવું તો કે સાવચેતી હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને જે ક્રિકેટર પડવા જોઈએ તેમ દિવાળીના પરવામાં વાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબત એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ના મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝ ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવું થેન્ક યુ સો મચ સલાબતપુરા પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીં લાવ્યા છે

એ તો ખુબ સારી વાત કહેવાય કે દરેક એવું કરી નથી શકતા દરેક પોતાનો સ્વાર્થ જોય છે પણ આ પોલીસ પોતાનો સ્વાર્થ નથી જોતા પણ પોતાનો પ્રેમ આ રીતે વ્યક્ત કરે છે કે અમારા જેવી હોસ્ટેલો હોય કે એને આવી રીતે દિવાળી હોય નવરાત્રી હોય કે હોળી હોય અમારી સાથે દરેક તહેવારો છે સારી વાત કહેવાય કે કે આપણી ખુશી ખુશી બીજા સાથે શેર શેર કરવી કારણ જ્યાં સુધી આપણે નથી કરતા ત્યાં સુધી એ ખુશી આગળ વધતી નથી ખુબ સારું લાગે છે અમે તો રાત જોતા હોઈએ કે ત્યારે અમે અહિયાં આવીએ અને આ તહેવાર ફેસ્ટિવલ અહિયાં સેલિબ્રેટ કરીએ